આ બંસીધર ફર્નિચરમાંથી કોઈ પણ વસ્તુની તમે ખરીદી કરો, પછી બેડ હોય, સોફા હોય, કબાટ હોય કે કોઈ પણ વસ્તુ, બરોબર, લાખ રૂપિયા ઉપરનું તમારું બિલ બને એટલે 8,000 રૂપિયા સુધીની તમને ગિફ્ટ એકદમ ફ્રીમાં મળવાની છે. અને આ લોકોનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, હોલસેલ ભાવમાં તમને મળે છે. હાલો, તમને બતાવું કેવા ભાવ આપે છે ઈ. શેઠ, આ તમે હોલસેલ ભાવનું કહો છો, બરોબર, પણ અત્યારે આખું ગામ હોલસેલ ભાવમાં કહે છે, તમે શું ભાવમાં આપવાના એ જરીક જણાવો, હાલો.
અરે વીડીભાઈ, મારે તમને 38,000માં બેડ દેવો, ગાદલું દેવું, કબાટ દેવો અને એક ડ્રેસિંગ ટેબલ દેવું. જો કોઈ બી વ્યક્તિ તમારી રીલ્સ જોઈને આવે તો 3 વર્ષની ગેરંટીવાળી ચેર મારે ફ્રીમાં દેવી.
વાહ ભાઈ વાહ!
આ ગામ કરતાં ઓછા ભાવમાં આપે એનો મતલબ એ નથી કે ગમે એ વસ્તુ વાપરે. જુઓ, આ મારી ટીપાય, મારી પાછળ હાયલા આવો, આ ટીપામાં ગમે એટલો મૂકી દેવાનો વજનનો છૂટ છે.
કાંઈ નો ઘટે હો ભાઈ, આ તો એટલે હલતી નથી હે, એક નંબર મજબૂત આયામાં તમારે. અરે ભાઈ, આજકાલના નહીં, કામરેજમાં 13 વર્ષથી જૂના અને પોતે જ મેન્યુફેક્ચરર છે અને હોલસેલમાં આમની ત્યાંથી આખા ગુજરાતમાં માલ જાય છે. બેડ, કબાટ, side box, dining table, office table, office chair, ઝૂલા, મંદિર, સ્ટડી ટેબલ, ટીપોય જેવું તમામ ફર્નિચર તમને અહીંયાથી હોલસેલ ભાવે મળવાનું છે અને તમે કયો એ સાઇઝમાં કસ્ટમાઇઝ પણ થઈ જશે. બાકી બ્રાન્ડેડ પ્લાસ્ટિક ચેરમાં પણ તમને અહીંયાથી 3 વર્ષની ગેરંટી મળવાની છે. તો એક મુલાકાત લઈ લેજો અને નવી અપડેટ જાણવા માટે આઈડી ફોલો કરી લેજો બંસીધર ફર્નિચરનું.